ચીનનું મૂન મિશન ચંદ્રની સપાટી પરથી માટી લઈને પૃથ્વી પર પહોંચ્યું છે. આ સાથે તે પહેલો દેશ બની ગયો છે કે જેણે ચંદ્રના અંધારાવાળા ભાગમાંથી સેમ્પલ લાવવામાં સફળતા મેળવી છે. ચાઇનીઝ નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશનનો ચાંગેઈ 6 લેન્ડર કેપ્સ્યુલમાં સ્પેશિયલ લઈને 53 દિવસ પછી પૃથ્વી પર પરત ફર્યું છે. ચીને 3 મેના રોજ ચેંગ ઈ 6 મિશન લોન્ચ કર્યું હતું. ન્યૂયોર્ક ટાઈમ્સના જણાવ્યા અનુસાર આ તપાસનો ધ્યેય ચંદ્રના સૌથી દૂરના ભાગમાં કે જ્યાં અંધારું હોય છે કે જેને સેમ્પલ એકત્રિત કરીને પૃથ્વી પર મોકલવાનું હતું. ચીને વર્ષ 2030 સુધીમાં ચંદ્ર પર માણસ મોકલવાનું લક્ષ્ય રાખ્યું છે. આ મિશન પણ આ જ લક્ષ્યનો એક ભાગ છે. મહત્વનું છે કે અત્યાર સુધી ચંદ્ર પર ગયેલા તમામ 10 લુનર મિશન નજીકના ભાગમાં જ પહોંચ્યા છે. આમાં ભારત અને અમેરિકા પણ સામેલ છે. આવી સ્થિતિમાં ચંદ્રએ ફાર સાઇડથી સેમ્પલ લાવીને અંતરિક્ષની રેસમાં અમેરિકાને કઠોર પડકાર ફેંક્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.